નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. Fatepura તાલુકાના આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો ફતેપુરા મામલતદાર અને સુખસર પોલીસની પરવાનગી સાથે સુખસર ખાતે આદિવાસી સમાજના ગુરુ ગોવિંદ ચોકની સ્થાપના કરવામાં આવી. તારીખ આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ સાંજે પાંચ વાગે મળતી માહિતી પ્રમાણે ફતેપુરા તાલુકાના સુખસર ખાતે આદિવાસી સમાજના ગુરુ ગોવિંદ ચોકની સ્થાપના કરવામાં આવી. ગત રોજ ફતેપુરા તાલુકા આદિવાસી સમાજ દ્વારા સુખસર ખાતે આસપુર ચોકડી ઉપર ગુરુ ગોવિંદ ચોકની સ્થાપના કરવાની કામગીરી ફતેપુરા તાલુકા આદિવાસી સમાજ દ્વારા શરૂ કરવામાં આવી હતી, પરંતુ સુખસર પોલીસ દ્વારા તેઓને મામલતદારની પરવાનગી લેવાનું જણાવતા આજે તારીખ આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ ફતેપુરા તાલુકા આદિવાસી સમાજ દ્વારા ફતેપુરા મામલતદારની પરવાનગી લઈને તેમજ સુખસર પોલીસની પરવાનગી લઈને સુખસર ખાતે આસપુર ચોકડી ઉપર ગુરુ ગોવિંદ ચોકની સ્થાપના કરવામાં આવી.